Una તાલુકામાં આવેલા સિમર ગામે શિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાકાર રાજુ બાપુએ પ્રેમ લગ્નને લઈને કોળી સમાજ અને ઠાકોર સમાજને નિમ્ન કક્ષાના કહ્યા હતા, જેને લઈને ઠાકોર અને કોળી સમાજમાં રોષ છે. જો કે વિવાદ વકરતા રાજુ બાપુએ ઠાકોર અને કોળી સમાજ પાસે માફી માંગતો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં મૂકેલો. તેમ છતાં આ માફીનો અસ્વીકાર કરતા સમગ્ર ગુજરાતના ઠાકોર અને કોળી સમાજના લોકોએ સોશિયલ મીડિયા મારફતે પોતાનો રોષ ઠાલવ્યો હતો અને અમરેલી ખાતેના રાજુ બાપુના ઘર બહાર કોળી સમાજના ટોળાઓ એકઠા થયા હતા. ત્યારે રાજુ બાપુએ બહાર આવીને રડતા રડતા હાથ જોડી ઠાકોર અને કોળી સમાજની માફી માંગી હતી. આ તરફ ઉના શહેર ખાતે કોળી સમાજના અગ્રણીઓ એકઠા થઈને રાજુ બાપુ વિરુદ્ધ ઉના પ્રાંત કચેરીએ આવેદન આપવાનો નિર્ણય લીધો હતો, જેમાં આવા કોઈ પણ રાજકીય નેતા કે કોઈ અન્ય સમાજના વ્યક્તિ ઠાકોર કે કોળી સમાજ વિશે કંઈ પણ બોલતા પહેલા વિચાર કરે એવો દાખલો બેસાડવા લોકો આજે ઉના પ્રાંત કચેરી ખાતે આવેદન આપવા એકઠા થયા હતા. કોળી સમાજના અગ્રણીઓએ પણ આ અંગે પ્રતિક્રિયા આપી છે. જાણો ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના કોળી સેના પ્રમુખ દીપાબેન બાંભણિયાએ શું કહ્યું.
સિમર ગામમાં કથાકાર રાજુ બાપુએ જે કોળી સમાજ અને ઠાકોર સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી એને અમે બધા સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આવનારા દિવસોમાં અમે આજે પ્રાંતમાં અમે આવેદન દેવા આવ્યા છે. સમાજ આખો ભેગો થઈને આવ્યા છે. સમાજના દરેક જૂથો અને અમે સાથે રહીને, કોળી સેના અને કોળી સમાજ સાથે રહીને અમે આવેદન દેવા આવ્યા છે અને આવી રીતે ભવિષ્યમાં ક્યારેય કોઈ પણ સમાજના ઉપર ટિપ્પણી ન કરે એવી સાહેબને અમે નમ્ર અપીલ કરવા આવ્યા છે, જેથી કરીને એમને સખ્ત જે રીતે તમારે પગલાં લેવા પડે એ લ્યો. બોલીને માફી માંગવી એ તો કોઈ ઓલું નથી ને એમ, કેમ કે તમે જાહેર મંચથી તમે કથાકાર છો, તમે પોતે શિવપુરાણ વાંચો છો અને તમે જો આવું બોલી શકો છો, કોઈ પણ સમાજની લાગણી, આજે અમારા સમાજની એટલી લાગણી દુભાણી છે એટલે અમે આજે બધા ભેગા થયા.
જાણો કોળી સમાજના અગ્રણી રામજી પરમારે શું કહ્યું.
રાજુભાઈની આ રાજુ એ ગમે તેમ ગમે તે સમાજ વિશે એ કઈ જગ્યા કઈ સ્થાન ઉપર બેઠો છે એને ભાન નથી. એ એક પૂજનીય સ્થાન ઉપર બેઠો છે અને કથાકાર છે, પણ ખરેખર એ કથાકાર નથી. એ ધ્રુસકે ધ્રુસકે રડી અને સમાજને એવું બતાવે છે કે હું નિર્દોષ છું. એ કથાકાર નહીં પણ એ કલાકાર છે, મોટો ઢોંગી છે. એ કલાકાર કરી કલાકારની કામગીરી કરે છે. સમાજ વિશે કોઈ પણ સમાજ વિશે બોલતા પહેલા કેમ સમજતો નથી? તમે કોળી સમાજના પૈસા લ્યો છો, કોળી સમાજના કાર્યકર્તાઓ સાથે રાખો છો, કોળી સમાજને ભાષણ કરવા સાંભળવા માટે બોલાવો છો. તમે જે જગ્યા પર બેઠા છે ત્યાં સિત્તેર ટકા કોળી સમાજના લોકોનો તમે ભોગ લીધો છે. પૈસા અમારા, સમાજ અમારો, અને અમને તમે એમ કે નીચ કક્ષાના છે. અમે વહવાયા કોમ નથી. તમે જાણો વહવાયા કોમ કોને કહેવાય એટલે તમને ખબર પડશે કે કોણ ક્યાં ઊંચ છે ને કોણ નીચ છે. ક્યાં સમાજની અંદર ક્યાં દૂષણો નથી. દૂષણો વિશે બોલો. તમે એક ધાર્મિક સારી જગ્યા પર બેસી અને કોઈ સમાજને તુચ્છ ગણી નાખો છો.